હેલો ફ્રેન્ડ્સ, તૃષાની રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું સેન્ડવીચ. આપણે આજે બે અલગ રીતે સેન્ડવીચ બનાવીશું, જે એકદમ ફટાફટ બની જાય. તો ચાલો જોઈ લઈએ સેન્ડવીચની રેસીપી. આપણે એક બાઉલ લેશું, તેમાં મેં બટેટાને બાફી અને ક્રશ કરી લીધેલા છે, તે ઉમેરીશું. મેં બે બટેટા બાફી લીધેલા છે અને થોડુંક પનીર. પનીરને આ રીતે ખમણી લેવાનું છે. હવે આપણે આમાં બધા મસાલા કરી લઈએ. આપણે આમાં અડધી ટીસ્પૂન તીખાની ભૂકી ઉમેરીશું, અડધી ટીસ્પૂન નિમક, અડધી ચમચી પીઝા સિઝનિંગ, અડધી ચમચી મિક્સ હર્બ, અડધી ટીસ્પૂન ચાટ મસાલો ને એક ચમચી એક શેજવાન સોસ. એક ચમચી આપણે આખી ભરીને નાખવાની છે. હું 1.5 ચમચી જેટલો મેં અહીંયા શેજવાન સોસ લીધેલો છે. તમારે વધારે તીખું જોતું હોય તો શેજવાન સોસ વધારે લેવાનો. હવે આપણે આ બધી વસ્તુને આમાં મિક્સ કરી લેશું. થોડુંક લીલું મરચું ને થોડાક લીલા ધાણા ભાજી. હવે આપણે આ બધી વસ્તુને આમાં મિક્સ કરી દેશું સરસથી. તમારે વધારે સ્પાઈસી જોતું હોય તો તમે શેજવાન સોસ વધારે પણ ઉમેરી શકો. આ મસાલો આપણો બનીને તૈયાર થઈ ગયો છે, એકદમ સરસ. મેં અહીંયા ચાર બ્રેડ લીધેલી છે. આપણે તેનો આ સાઈડનો ભાગ હોય તે દૂર કરી દેવાનો છે. તે જ રીતે હું આમાંથી પણ સાઈડનો ભાગ દૂર કરી દઈશ. હવે આપણે આની ઉપર બટર લગાવી દેશું. બધી સાઈડ સરસથી લગાવી દેવાની. મેં અહીંયા વ્હાઈટ બ્રેડ લીધેલી છે, તમે બ્રાઉન બ્રેડ પણ લઈ શકો. આપણે જે લેવી હોય તે બ્રેડનો ઉપયોગ કરી શકીએ. હવે આપણે આની ઉપર ગ્રીન ચટણી લગાવીશું. આ રીતે બધી સાઈડથી લગાવી દેવાની. હવે જે આપણે આ સેન્ડવીચનું સ્ટફિંગ બનાવેલું છે તે ઉપર લગાવીશું. આ રીતે તમને જેટલું પસંદ હોય તેટલું તમે લગાવી શકો. ઉપરથી આપણે ચીઝ ખમણીશું. ચીઝ ઓપ્શનલ છે, તમારે ખમણવું હોય તો ખમણી શકો અને ના નાખો તો પણ ચાલે. આ તો બાળકો પણ હોશે હોશે ખાઈ જાય ચીઝ હોય તો. ને ઉપરથી થોડાક લીલા ધાણા ભાજી ને ઉપરથી હું થોડોક ટમેટો કેચઅપ પણ નાખીશ. હવે આ જ રીતે આપણે આમાં પણ જે આપણું સ્ટફિંગ કરેલું છે તે ભરી દેશું. જે આપણે આ સ્ટફિંગ બનાવેલું છે તે ભરી દેશું પનીર બટેટાનું. જેમ પેલી રીતે ચીઝ ઉમેરેલું તે જ રીતે આમાં પણ ચીઝ ઉમેરીશું. થોડાક લીલા ધાણા ભાજી. તો આ બંને સેન્ડવીચ બનીને તૈયાર થઈ ગઈ છે. આપણે તેની ઉપર જે આ ગ્રીન ચટણીવાળી સેન્ડવીચ કરેલી છે તે મૂકી દેશું. આપણે આને પ્રેસ કરી દેશું. હવે આપણે આને કટ કરીશું.
જોઈ શકો છો કેટલી મસ્ત બનીને તૈયાર થઈ ગઈ. આપણી સેન્ડવીચ બનીને તૈયાર થઈ ગઈ. હવે આપણે બીજી રીતે બનાવીશું. હવે આપણે બીજી રીતે બનાવીશું સેન્ડવીચ. તેના માટે મેં અહીંયા આ રીતે ઝીણું કટિંગ કરેલું ટમેટું, ઝીણું કટિંગ કરેલું ડુંગળી અને ઝીણું કટિંગ કરેલું કાકડી લીધેલા છે. આપણે આમાં ઉમેરી દઈશું ટમેટું, બારીક સમારેલી, આ સાવ બારીક સમારવાની ડુંગળીને અને આ કાકડી. 2 ચમચી ભરીને આપણે આમાં મેયોનીઝ ઉમેરીશું, જે બાળકોને તો પ્રિય હોય જ અને ક્યારેક ક્યારેક આપવામાં પણ કઈ વાંધો નહીં. હવે આપણે આમાં મસાલા કરી લઈએ. અડધી ટીસ્પૂન જેટલું નિમક, અડધી ટીસ્પૂન તીખાની ભૂકી, અડધી ટીસ્પૂન ચાટ મસાલો, થોડાક લીલા મરચાં અને થોડુંક આપણે ચીઝ ઉમેરીશું, તે પણ આમાં જ ઉમેરી દેશું. ચીઝ તમારે જેટલું ઉમેરવું હોય તેટલું તમે ઉમેરી શકો. થોડાક લીલા ધાણા ભાજી અને 2 ચમચી જેટલું આપણે હંકટ ઉમેરીશું આમાં. જે આપણે દહીં હોય છે તેનું આપણે પાણી નિતારી લેવાનું સાવ અને આ રીતે દહીંને ઠીક કરી લેવાનું. હવે એને પણ આપણે આમાં મિક્સ કરી લેશું. આપણે આ મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે. આપણે એને સાઈડમાં મૂકી દેશું. આગળ આપણે અહીંયા પાછી 4 બ્રેડ લઈ લેશું અને જે રીતે આપણે પહેલા એ રીતે કિનારીનો પાક કાઢેલો તે જ રીતે હું કાઢી લઈશ. હવે આપણે આની ઉપર ટમેટો કેચઅપ લગાવીશું. આપણે આમાં કેચઅપ લગાવી દીધેલો છે. હવે જે આપણે આ મિશ્રણ બનાવેલું છે તે આમાં ઉમેરી દેશું. તમે આમાં થોડીક ખાંડ ઉમેરવી હોય તો તે પણ તમે ઉમેરી શકો. આપણે બેમાં સરસથી ભરી દેશું, કેમ કે આપણે આમાં દહીં ઉમેરેલું છે હંકટ, તો તમે થોડી ઘણી ખાંડ ઉમેરો તો એ આપણે મોડું જ લેવાનું છે દહીં, પણ જો ખટાશવાળું હોય થોડુંક તો તમે થોડીક ખાંડ ઉમેરી શકો. અને ઉપરથી આપણે થોડાક લીલા ધાણા ભાજી ઉમેરીશું અને આપણે આને પ્રેસ કરી દેશું અને આપણે આને કટ કરી લેશું. કેટલી મસ્ત બનીને તૈયાર થઈ છે સેન્ડવીચ, જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જઈશ ને. હવે આપણે આ પણ સેન્ડવીચ બનીને તૈયાર થઈ ગઈ. એકદમ મસ્ત ક્રીમી ક્રીમી આ સેન્ડવીચ તો બનીને તૈયાર થઈ છે, કેમ કે આપણે આમાં મેયોનીઝ લીધેલું છે, હંકટ લીધેલું છે અને બધા મસાલા લીધેલા છે, બધું શાકભાજી પણ છે, તો એકદમ સરસ મસ્ત ટેસ્ટી એવી આ સેન્ડવીચ પણ બનીને તૈયાર થઈ ગઈ છે. અને તમે જોઈ શકો છો કેટલી મસ્ત બનીને તૈયાર થઈ. ચીઝ છે, આપણે આ સેન્ડવીચમાં બધી વસ્તુ ઉમેરેલી છે અને ઓઇલી આપણે જે બનાવેલી છે તે સરસ એકદમ સ્પાઈસી છે. હવે જે આપણું મેયોનીઝ વાળું મિશ્રણ છે તેને આપણે ગાર્નિશ કરીશું. આ રીતે સ્માઇલી બનાવીશું, જેથી કરીને બાળકોને મજા આવે ખાવાની. અને હવે આપણે જે પનીરને સ્ટફિંગ વાળી છે તેમાં ગ્રીન ચટણી આપણે ઉમેરીશું.
તમારે જેવું ડેકોરેશન કરવું હોય તેવું ઉપર કરી શકો. તો મસ્ત મજાની જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય. તો તૈયાર છે, મસ્ત મજાની બંને સેન્ડવીચ બનીને તૈયાર થઈ ગઈ છે. એક આપણે પનીર અને બટેકાનો મસાલા, ચીઝના મસાલાની સેન્ડવીચ બનાવી અને તૈયાર કરેલી છે અને આપણે આમાં હંકડ, મેયોનીઝ અને વેજીટેબલ ઉમેરેલા છે. તો બંને રીતે બહુ મસ્ત મજાની ટેસ્ટી એવી સેન્ડવીચ બનીને તૈયાર થઈ ગઈ છે. મેં તેને ગ્રીન ચટણી અને ટમેટો કેચઅપ સાથે સર્વ કરેલી છે. તો બંને એકદમ સરસ ટેસ્ટી એવી, ફટાફટ બની જાય એવી, ખાવામાં તો એકદમ સરસ ટેસ્ટી એવી બંને સેન્ડવીચ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આજની આ સેન્ડવીચની રેસિપી તમને સારી લાગે તો એક લાઇક કરી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો એકદમ સરસ ટેસ્ટી એવી બંને સેન્ડવીચ બનીને તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે બે રીતે બનાવેલી, બે અલગ અલગ રીતે બનાવેલી સેન્ડવીચ. તો તમે પણ ઘરે આ રીતે જરૂરથી ટ્રાય કરજો. બહુ મસ્ત, એકદમ સરસ ટેસ્ટી એવી આ સેન્ડવીચ બનીને તૈયાર થાય છે. તો તૈયાર છે મસ્ત મજાની બે રીતે બનાવેલી સેન્ડવીચ.